તો જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આજ છે ને હું આવી ગઈ રાણાવાવ મીરા કેકમાં. તો અંદર જઈએ અને હાલો કરીએ કેકની ટ્રાય અને ટેસ્ટ હો. બહુ મજા આવી છે ખાવાની. હાલો ટ્રાય કરીએ. જોઈ લ્યો કેટલી બધી વસ્તુ છે અહીંયા. પહેલા તો ઈ જોઈ લ્યો, પછી હું બધી વસ્તુની તમને માહિતી દઈ હો. ને કેક જોઈ લ્યો, પહેલા તો અહીં ડેમોમાં રાખેલ છે ને બધા કેક જોઈ લ્યો. ને તમારે તાત્કાલિક કોઈને કેક લેવો હોય ને તો તમે અહીંયા આવીને કેક લઈ શકો, બરોબર? આ બધા તાત્કાલિકમાં દેવાના કેક છે. આ ટાઈપના કેક તમને તાત્કાલિકમાં જોતો હોય ને તો મળી જાહે. અને તમારે ઓર્ડર દઈને જો કેક લેવા હોય તો એ મળી જાય. જેમ કે બાર્બી વાળો કેક છે, પછી નામ વાળો કેક છે, ફોટા વાળો કેક છે. અને તમને ઘેર બેઠા એમ થયું કે આપણે પાઉંભાજી બનાવીને ખાવી તો પાઉંભાજીની બ્રેડ એ તમને અહીંયા જ મળી જવાની છે. જોઈ લ્યો કેટલી મસ્ત છે. અને તમને એમ થયું કે ઘેર બેઠા આપણે લસ્સી બનાવવી, પછી બદામ શેક કે એવું કંઈ બનાવીને ખાવું, તો એમાં નાખવાની ફ્લેવર તો જોઈએ જ ને, તો એ બધી ફ્લેવર એ અલગ અલગ જાતની તમને અહીંયા જ મળી જવાની છે. જોઈ લ્યો. અને આ બધું જોઈ લ્યો, આને ટોસ કહેવાય. પછી આ શું છે ભાઈ? આ નાન ખટાઈ છે અલગ અલગ ટાઈપની. પછી આને કપ કેક કહેવાય. આ જોઈ લ્યો, કપ કેક છે. અને આ ખારી અલગ અલગ જાતની. તમને બધી જાતની વેરાયટી અહીં મળી જવાની છે. એમ નહીં કે ખાલી કેક જ મળે. અને આપણે હગાઈ હોય, વેડિંગ હોય, તો એમાં ખાસ વસ્તુ શું હોય કે કેક તો તમે અહીંથી લઈ જ લેહો, બરોબર? તો મેન વસ્તુ એ હોય કે ડેકોરેશનની વસ્તુ બધી ક્યાંથી લેવી? તો બધી ડેકોરેશનની વસ્તુ તમને અહીંયા જ મળી જવાની છે. જોઈ લો કેટલી બધી છે, એટલી બધી ડેકોરેશનની વસ્તુમાં ઉપર રાખેલ છે. જોઈ લ્યો. આ પછી માથે પહેરવાના ટોપા ને એ તમને જડી જાય હો. મેં અટાણે પહેર્યો તો માથે, મેં શોખ પૂરો કરી લીધો અહીં આવીને. ભાઈએ જો મને કેક એ સખાડ્યો એટલો બધો, તો જો મેં જઈએ ખાઈ લીધો અને પાછું હું ટેસ્ટ કરું કેવો હે એ તમને કહું. ચોકલેટ કેક છે, બહુ મસ્ત છે. અને મેન વસ્તુ એ મિત્રો કે કેક હોય ને તો બધાને પ્રોબ્લેમ શું હોય કે ઈંડાવાળો કેક છે તો નથી લેવો, તો અહીં તમને પ્યોર વેજ કેક મળી જવાનો છે, એ પણ ઈંડા વગરનો. તો તમે જરૂરથી આવજો ને ટ્રાય કરજો અહીંયા આવીને. તો ભાઈ, અહીંયાનું એડ્રેસ દો ને મારા બધા મિત્રોને.
આશાપુરા રોડ, નિયર ઓલ્ડ બસ સ્ટેન્ડ, કાદરી પાનની બાજુમાં, મીરા કેક શોપ, રાણાવાવ.
રાણાવાવ. તો તમે જરૂરથી આવજો અને ટેસ્ટ કરજો. મને તો બહુ મજા આવી ખાવાની. હમણાં થોડાક દિવસ છે ને મારો જન્મદિવસ છે. આપણે ભાઈને કેવું મને છે ને અહીંથી કેક, મને બાર્બી વાળો કેક લઈ જાય ગયો. તો છે ને મિત્રો, અમે મીરા બેકરીએ પૂગી ગયા. બેકરીનો વિડીયો ઉતારો એટલે આ મને મીરીને બસનું દેખાણું જાય ગયું. કેવું મસ્તીનું હોય. એ ભાગી ગયું મને જઈને. જો મીંદડી, મીંદડી તો મને જ્યાં દેખાય ને એમ થાય કે તેડી નીને ઘેર જ લઈ જાઉં, ઘેર જ લઈ જાઉં, પણ મને મારી માં મારી છે ઘેર લઈ જાય તો કે કેટલા ભેગા કરવા હજી તારે. ને જો આ મીરા બેકરી છે.
ફ્રીજની અંદર પડ્યા એનો સીન લઈ લેજે. તો મિત્રો, હું તમને બાર્બી વાળા કેકનું કહેતી હતી ને કે અહીં તમને બાર્બી વાળો કેક બનાવી દે, તો જોઈ લ્યો, આ બાર્બી વાળો કેક મોટો છે, પછી આ નાનો કેક છે. કેવા મસ્તીના હે! મારે તો હા મન થાય કે હું આ કેક લઈને મારે ઘેર વહી જાઉં. અને હું તમને કહેતી હતી ને કે ઈંડા વગરનો તમને કેક બનાવી દેવામાં આવી છે, તો જોઈ લ્યો, આ મટીરિયલ છે ઈંડા વગરનું જ છે અને ઉસી કંપનીનું છે. આ મટીરિયલ પણ ઈંડા વગરનું જ હોય. અને જો ભાઈ અહીં કેક બનાવે એ જોઈ લ્યો તમે, કઈ રીતના બનાવવામાં આવે ઈ. તમને બધી પ્રોસેસ બતાવવાની જ છે. તો મિત્રો, લાઈવ કેક ભાઈ બનાવે હું તમને બતાવું, જોઈ લ્યો કઈ રીતના બનાવે ઈ. ઘણા બધા લોકોનું કન્ફ્યુઝન હોય ને કે કેક કઈ રીતના બનાવતા આપણે લઈ આવીએ, તો જોઈ લ્યો ભાઈ બનાવે ઈ. મેં પેલી ફેરે જોયું હો. તો મિત્રો, રમજાન સ્પેશિયલ કેક, પફ, નાન ખટાઈ બધુંય તમને મળી જશે અહીંયા, પણ તમારે એક દી અગાઉ ઓર્ડર દેવો પડશે હો. તો મિત્રો, જોઈ લ્યો, પાવભાજીના પાવ આય બનાવે ભાઈ લાઈવ, જોઈ લ્યો તમે. અને ઈ પણ પ્યોર હાઇજીનિક થયો. અને આપણે બેકરીની બધી વસ્તુ તમને અહીં મળી જશે, જેમ કે પાવ, નાન ખટાઈ, પછી ખારી. તો મિત્રો, જોઈ લ્યો, આ ઓવનમાં, એવડા મોટા ઓવનમાં અત્યારે બને બ્રેડ. અને અહીંયાનું એડ્રેસ છે મેન બજાર, મોચી શેરી, રાણાવાવ. તો તમે પણ જરૂરથી પધારજો મીરા બેકરીમાં. તો મિત્રો, જોઈ લ્યો, ભાઈ આપણે લાઈવ અત્યારે બતાવે કાઢીને ઓવનમાંથી. ઓહો, ગરમ વરાળતા જો આવી હતી. જોઈ લ્યો, મસ્તીના પાવ બની રેડી થઈ ગયા. વાહ!
તમે પણ જરૂરથી પધારજો મીરા બેકરીમાં. જોઈ લ્યો, આ જગ્યાએ આવેલ છે, બરોબર? આ મોચી શેરી છે. જયભાઈ જો વિડીયો બનાવતા હતા, જોઈ શકો છો તમે. હું તો ધરાઈ ગઈ જય કેક ખાઈને, ચોકલેટ કેક.
ભાઈ હું બહુ.
હકીકતમાં ભાઈ હું પણ જાજુ ન ડૂકે, થોડું ખાય એટલે ધરાઈ જાય. સારું મિત્રો, હાલો તો હવે અમે જઈએ. અમારે કમ્પ્લીટ બની ગયા વિડીયા કા?
વિડીયો જોરદાર બની ગયો, જોયો તમે ઇન્સ્ટામાં?
તમે જોઈજો, ઇન્સ્ટામાં મસ્તીનું એડિટ કરીને મૂકવાનું છે અમારે. તો ફાઇનલી મિત્રો, આપણે રાણાવાવથી આવતા રહ્યા મીરા કેકની વિઝિટ કરીને, ટેસ્ટ કરીને. બહુ મસ્ત મજાનો કેક હતો. તમારે પણ મગાવવો હોય તો જરૂરથી કેક મગાવજો. બહુ સારી વસ્તુ આવે, ઈંડા વગરની વસ્તુ આવે. આપણા જેવા લોકોને બહુ કામ લાગે એ વસ્તુ. એનું કારણ એ છે કે આપણે ઈંડાવાળું ને એ વગેરે ના ખાઈએ, નોનવેજ વસ્તુ, એટલે એ વસ્તુ બહુ આપણે કામ લાગે એવી હતી. એટલે મને તો બહુ ગમ્યું. કોઈ પણ મને કહે કે બેન, કેક આ વગેરે કાંઈ લેવું, તો હું સજેશન મીરા કેકનું જ દઈશ ને, કારણ કે ત્યાં ઈંડા વગરનો કેક જડે એટલે બહુ આપણા માટે વસ્તુ સારી કહેવાય. અને ખાસ વસ્તુ થઈ કે રિટર્નમાં હું અને જયભાઈ બે આવ્યા તો રાણાવાવ ચોકડીએ ઘૂઘરા ખાતા આવ્યા, પછી જઈએ દાલ બાટી ખાધી, એટલે પેટ તો હબા ભરાઈ ગયેલ જ હતું બે બેન ભાઈનું. અને બીજી વસ્તુ એ કે પછી ત્યાંથી નીકળી ગયા, તાત્કાલિક ઘેર આવતા રહ્યા. આવીને પછી જયભાઈ શોર્ટ વિડીયો એડિટ કર્યો અને હું લોંગ વિડીયો એડિટ કરવા બેઠી, તો લોંગ વિડીયામાં થોડીક જગા ઘટતી હતી, કારણ કે થોડોક શોર્ટમાં બન્યો હતો, એટલો બધો બનાવ્યો હતો એ. મેં કીધું હાલો મિત્રો, આરે થોડીક વાતો ચીતો કરી લઈએ. અને લોંગ વિડીયામાં ઘણાયની કોમેન્ટ આવે કે બેન, રોજ વિડીયો બનાવો, તો કારણ એ છે રોજ લોંગ વિડીયાનું કે કામકાજ વાહે અમે મા દીકરી ન બનાવી શકીએ, પણ હું ક્યાંય આડાવરી જાઉં તો તમને જરૂરથી બધું બતાવું. હજી હું તો નથી કે નથી બતાવતી, એ ઘેર અમે કાયમ ન બનાવી શકીએ. ને જરાક મારું હિસકવાનું મન થયું તો હું હિસકી લીધી. પછી મારી મા ઓલી ઘરમાં લંબાવી ને ન્યા છે ને મારી માં કૂતરીને ભેગી લઈ ગઈ હતી. હાલો હું તમને કૂતરી દેખાડું. કૂતરી ને મારી માં ને બધા ભેગા હું તો ગાંડી થઈ જાય, આ તું ગાંડી થઈ જાય, ગાંડી. આ જીમિયા, મારો જીમિયો છે, મારો ગાંડિયો. મારી માં જો ફોન જોવે. ને મારી છોકરી છે ગાંડી ગાંડી, અહીં ઊભી ગંધારી છોકરી. અલા લા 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 લા. કા, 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 કા. કા, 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 કા. ને મિત્રો, તમને એક વાત કહું, હું આગળ વિડીયો બનાવતી હતી ને મારી માં સાની મુની ઊભી ઊભી માઈડેથી મને જોતી હતી. મેં એમ કીધું ને કે હાલો મારી મા પાસે ઘરમાં જાય તો પાટી મેલી. મારી માએ પાટી મેલી. મારી માને એમ કે કીધું ને કઈ ખબર.
હાલો મિત્રો, બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, અને બધોય દાયરો મજામાં તો મજામાં જ હશે મિત્રો. તો અમારે છે ને આ વિડીયો કૃષ્ણા નથી બનાવતી, કૃષ્ણા છે મિત્રો આરહુડી.
હા, તું.
હા મિત્રો, આરહુડી છે, વિડીયો નથી બનાવતી. અટાણ સુધી ઠીક કે અમારે કામ હતું, ભીડ હતી. હવે અટાણે સવારે મેં કીધું કે ભલે બે દી સુધી બનાવાય ને એક બે દી વિડીયો મુકાય, બરોબર? થોડો થોડો બનાવાય ને બે ત્રણ દી મુકાય. એવું નથી કે કાયમની માટે આખો વિડીયો બનાવવાનો. ને પાછું અમને બે મા દીકરીને જોઈ જોઈને તમે થાકી જાઓ. હવે આમાં ફરતા ફરતા તો બધાને ક્યાં ગોતવા જવા? કુલગર જાય
કા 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 હવે ફરતું ફરતું ક્યાંથી?
નીતિન જાય રામગઢ.
જો જો તને દે તું અહે, પછી હું વિડિયામાં અહે, પછી મનુ અહે, પછી જીમી અહે, પછી આપણા ઢોર અહે, કેટલા થઈ ગયા?
તો પછી કાયમ જીમીને કેટલીક જોવે?
ફેમિલી વધી જાહે પછી, ખબર છે? ફેમિલી વધી જાહે પછી આપણી જીમીને હમણાં ઝીણકા ઝીણકા ગલુડિયા આવી હે.
ઈ તો હવે કોણ જાણે. પણ એક મિત્રો, હું તમને ચોક્કસ વાત કહું કે કાયમ પછી તમે જીમીને કેટલી જોવો, તમે અમારી મનુને કેટલી જોવો, પછી અમને કેટલાક તમે આમાં સાંભળો.
ચીકી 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 ચીકી.
ઘણાયને મિત્રો ગમતું હોય ને ઘણાયને ન ગમતું હોય, આમાં એવું બધું છે, બરોબર મિત્રો?
એ મિત્રો, આવજો.
આવજો બધા મિત્રો, પાછા તો કેદી મળ્યું હવે મિત્રો, પાછા તો કેદી હવે આમાં વિડીયો બનાવી હું ને કેદી પાછી તમારા સામે બે પાંચ વાતો કર્યું. અને જીમીને બારણે બાંધી હતી ને ત્યાં અંદર મારા પાસે બાંધી હતી. કેવા હાટું મિત્રો કે કોઈ અજાણ્યું કૂતરું આવીને આને વીખી જાય, કારણ કે અમારે આ કૂતરીને હુઈયો લેવરાવલ છે. આપણે ઓલું કોઈ ગંધારું કૂતરું કરડ્યું હોય ને તો એમ કે હડકવાનું હુઈયો લેવરાવલ છે આને.
હડકાયા.
એટલે આનું અમે પાકું ધ્યાન રાખીએ અને રેઢી ન મૂકી, ક્યાંય જવું હોય તો પિંજરામાં પૂરી દઈ.
એ આવજો.
તડકો બહુ છે મિત્રો, એટલે અટાણે આવી જાઓ, પંખો ફરે ને અહીં રાખી. હાલો મિત્રો, આવી
આવા હારું જ મિત્રો મેં વિડિયા બંધ કર્યા, તમે સમજી જજો.